ભાભર વાવ રોડ માધવ સિટી સામે સાંજના સમયે સર્જાયો અકસ્માત. ભાભર વાવરોડ માધવસીટી સામે ટ્રકને બાઇક અથડાતા બે શ્રમિકો ગંભીર રીતે ઘવાયા છે. લોકો દ્વારા એકસો આઠને જાણ કરાતા સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે એકનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે. મૃતક પ્રતાપજી બાબુજી ઠાકોર, આશરે ઉંમર વર્ષ બેતાલીસ, જેઓ હીરપુરા વતની હોવાનું જાણ થતાં સગા સંબંધી સરકારી હોસ્પિટલે દોડી આવ્યા હતા. મૃતદેહને સરકારી હોસ્પિટલમાં પીએમ કરી પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. તેમજ બીજી બાજુ જવાજી મેવાજી ઠાકોર લુદરિયા વાસ ભાભરને ગંભીર ઇજાઓ પહોંચતા સરકારી હોસ્પિટલ ભાભરમાં સારવાર કરવામાં આવી રહી છે. ભાભર ગૌરવપંથ વાવ રોડ બંને સાઈડ દબાણો હોવાના કારણે ટ્રાફિક સર્જાતું હોવાથી આવી ઘટનાઓ બને છે, જેનો અહેવાલ મીડિયામાં પણ પ્રસિદ્ધ થયેલ છે. તો આવા દબાણો નગરપાલિકા ભાભર દ્વારા સત્વરે દૂર થાય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Story report by Janaksinh Rathod, Banaskantha, Bhabhar.